અમરેલી સાવરકુંડલા ખાતે સફાઈ કર્મીઓ વિવિધ માંગ સાથે હડતાલ પર બેઠા છે. કર્મચારીઓએ પાલિકા કચેરી ખાતે રામધૂન બોલીને પડતર પ્રશ્નોનું જલ્દી નિરાકરણ આવે તેવી માંગ કરી છે. કર્મચારીઓને સરકારના પરિપત્ર મુજબ વેતન ન મળતું હોવાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. એક તરફ સફાઈ અભિયાનની મોટી મોટી વાતો થઈ રહી છે, ત્યારે બીજી તરફ સફાઈ કામદારોને પોતાની માંગને લઈ હડતાલનું શસ્ત્ર ઉગામવું પડે છે. હાલ તો સફાઈ કર્મીઓની હડતાલને લઈને સાવરકુંડલામાં ગંદકી અને કચરાના ઢગ જોવા મળી રહ્યા છે, ત્યારે બીજી તરફ કર્મચારીઓના પડતર પ્રશ્નોનું જલ્દીથી જલ્દી નિરાકરણ લાવવામાં આવશે તેવી પાલિકા હૈયા ધારણા આપી રહી છે.
અત્યારે સરકારના જે નિયમ મુજબ લઘુત્તમ ધારા મુજબ મળવા પાત્ર હોય એ સાવરકુંડલા નગરપાલિકા ચૂકવતી નથી, એટલા માટે બધા કર્મચારીઓ હાલમાં ગટર વિભાગ છે, સેનિટેશન વિભાગના તમામ કર્મચારીઓ અત્યારે હાલમાં હડતાલમાં જોડાયેલ છે. કર્મચારીઓને રોડ સફાઈમાં જે લેવાના છે એ 150 જણાની અમારી માંગ છે, જે કે ભરવા સાવરકુંડલાનો વિકાસ થયો છે તો એરિયા દીઠ જે માણસો ઘટે છે એ પૂર્ણ પૂરવા કરવા માટે.
સફાઈ કર્મચારીઓ એની અમુક માગણીઓને હિસાબે હડતાલ ઉપર ઉતર્યા છે, પણ આજના દિવસમાં અમારા ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, ચેરમેનશ્રીઓ, સદસ્યશ્રીઓ અને અધિકારીઓ સાથે મસલત કરીને એની જે માગણીઓ છે, કર્મચારીઓનો વધારો કરવો અને એનું લઘુત્તમ વેતન બાબતે આજના દિવસમાં એનો ઉકેલ લાવી અને સત્વરે એટલે કે આવતીકાલથી પણ સફાઈ ઝુંબેશ ચાલુ થઈ જાય અને સાવરકુંડલાને સ્વચ્છ કુંડલાનો જે નેમ ધારાસભ્યશ્રીનો છે એ નેમ પ્રમાણે સફાઈ કાલથી ચાલુ થવા પૂરેપૂરા પ્રયત્નો અમારી ટીમ કરી રહી છે.